મમ્મી, શું થયું છે?
હા,
આ શેની ચિંતા કરો છો તમે?
હેતલ બહુ, તમને ખબર જ છે કે આ ઘરમાં એકની એક દીકરી એટલે કે મીરા કેટલી લાડકી છે, પણ ખબર નથી પડતી કે આમ અચાનક આ પાછી કેમ આવે છે?
હમ.
શું થયું હશે એને?
મમ્મી, એમાં ચિંતા શું કરવાની? કંઈક કામ હશે એટલા માટે આવતા હશે.
પણ કામ હોય તો એક દિવસ માટે આવે, પણ એ તો એવું કહેતી હતી કે સાવ ત્યાં સિટી છોડીને અહીંયા આવે છે.
કંઈક હશે એવું થયું હશે, ખબર નહીં. હવે મીરાબેન આવે ત્યારે જ આપણને ખબર પડશે કે વાત શું છે અને શા માટે મીરાબેન પાછા આવ્યા અહીંયા.
સાચી વાત છે, પણ આવી તો જોઈએ ને. તું ફોન તો લગાવ, ક્યાં પહોંચી છે
મેં બે વાર ફોન ટ્રાય કર. હા, આવી ગયા મીરાબેન.
મીરા? બેટા મીરા, આ બધું શું છે અને હું શું સાંભળી રહી છું કે તું પાછી આવી? શું થયું દીકરા? અને સાચું કહું ને, મને બહુ ચિંતા થાય છે.
મમ્મી,
હા મીરાબેન, ક્યારના ચિંતા કરે છે તમારી. હા, મને પૂછપૂછ કરે છે. હવે મને તો કેમ ખબર હોય કે તમે મહિના દિવસમાં પાછા કેમ આવ્યા?
તમે લોકો શ્વાસ તો લઈ લો.
પણ મીરા,
હજુ હું ઘરે આવી છું, ના પાણી પૂછ્યું ના તબિયત પૂછીને બસ ભાભી તો ચાલુ પડી જ જાય.
બેટા રહેવા દે ને. તારી ભાભી પણ ચિંતા કરતી હતી કે મીરાબેનને એવું તો શું થયું હશે કે પાછા આવે છે.
હમ
બેટા મીરા, સાચું કે ને, મને ખૂબ ચિંતા થાય છે. એવું તો કોઈ કારણ હશે જ કે તું અહીંયા પાછી આવી છો.
મમ્મી, છે કારણ, ઠોસ કારણ છે મારું પાછું આવવાનું.
સેલેરી ઓછી પડી?
ના ભાભી,
કોઈ સાથે ઝઘડો કર્યા? તમારા સ્વભાવ પ્રમાણે પૂછું છું સવાલો.
હેતલ બહુ, પેલા મારી દીકરીની વાત સાંભળી લ્યો ને, પછી બધી વાત કરીએ.
જો કોઈ સાથે ઝઘડો પણ નથી થયો અને સેલેરી પણ ઓછી નથી પડી, પણ મારું હેરાન થવાનું કારણ હું પોતે જ છું એ મને આજ ખબર પડી ગઈ છે.
હેરાન થવાનું કારણ તું પોતે છો. મીરા, હા, શું ગોળ ગોળ વાત કરે છે દીકરા? કાયમ માટે અહીંયા આવી ગઈ એવી વાત કરી તે, અને પાછી આટલું નાનું પર્સ, બેગ ને બધું ક્યાં છે?
મમ્મી, સામાન બહુ બધો વસાવ્યો હતો મેં. મને એમ હતું કે હું ક્યારે પાછી નહીં આવું, ત્યાં જ રહીશ, એટલે વધારે સામાન હોવાના કારણે હું લઈ આવી નથી શકી, એ પાછળથી લેવા જવો પડે એમ છે.
હં?
અને રહી વાત મારી પાછી આવવાની, તો મમ્મી મને ખબર પડી ગઈ છે કે અત્યાર સુધી ભાભી જે કહેતા હતા ને એ બધું જ સાચું હતું. ભાભી ઓલવેઝ રાઈટ હતા અને હું ઓલવેઝ ખોટી.
એટલે તું શું કહેવા માંગે છે દીકરા?
હા.
કે
કામ મમ્મી, ઘરના કામ. મને ખબર પડી ગઈ કે આ છોકરીઓ જે મોટી મોટી ડંફાસ માર્યા કરે ને કે લગ્ન વખતે શીખી લઈશ, લગ્ન પછી ઘરના કામ નહીં કરું તો ચાલશે, ઘરના કામ કરવા ઈઝી છે, બિલકુલ નહીં. ઘરના કામ કરવા એ પણ એક કળા છે જે બધાને નથી આવડતી અને જેને આવડે છે એ એમાં સંપૂર્ણ છે. રસોઈ કરતા નહોતી આવડતી, કપડાં ધોતા નહોતા આવડતા, કચરા પોતા કરતા નહોતા આવડતા. અરે ઇવન મારા કપડાં બહારથી ધોવાઈને આવે ને તો મને તો એ ગોઠવતા પણ નહોતા આવડતા.
એકલી થઈ ત્યારે ખબર પડી કે ઘરના કામ શીખવા એક દીકરી માટે કેટલા જરૂરી છે.
સાચી વાત છે,
જય શ્રી કૃષ્ણ. બેસો ને.
સાગર, હાય.
એકદમ સાચી વાત છે. તમને કદાચ ખબર નહીં હોય, પણ અમારામાં તો આઠ વર્ષની થાય ને દીકરી એટલે એને કામમાં વળોટવા માંડે. નાના નાના કપડાની ઘડી કરવી, કપ રકાબી ધોવા, નાનો રોટલો બનાવવો, આડી અવળી તો એ રોટલી બનાવવી. એટલા માટે કે બાર તેર ચૌદ વર્ષની થાય ને ત્યાં લગભગ એને બધું આવડી જાય. પણ જે ઘરમાં દીકરીને ખાલી લાડ કોડથી ઉછેરવાની, એમાં પણ ઘરમાં વહુ આવી જાય પછી તો વધારે નખરા વધી જાય. એ ઘરની દીકરીઓને ક્યારેય કામકાજ કે રસોઈ, સિમ્પલ દાળ ભાત શાક રોટલીને ખીચડી કઢી એટલુંય ન આવડે. ચાલ, અત્યારના સમયનું જે પણ કંઈ ખાણીપીણી છે એ ન આવડે તો માન્યું, પણ દાળ ભાત શાક રોટલીને ખીચડી કઢી તો આવડવા જ જોઈએ. એટલા માટે કે સાસરે જઈને કાં તો જતાની સાથે સાસુની આંખ બંધ થઈ ગઈ અને કાં તો સાસુ હોય જ નહીં, તો એ વખતે આટલું શીખેલું પણ ઘણું કામ આવે. ઘરમાં કોઈ ભૂખ્યું તો ન રહે.
સાચી વાત છે બા તમારી, ભૂલ મારી જ છે. મેં કોઈ દિવસ આ વાતને સિરિયસ લીધી જ નથી. મને એમ હતું કે યુટ્યુબમાં વિડીયો જોઈને જમવાનું બનાવતા શીખી જઈશ, પણ પછી ખબર પડી સ્ત્રીના હાથમાં સ્વાદ હોય ને તો એનાથી જમવાનું સારું બને. તમે જ વિચાર કરો ને, ઘણા બધા લોકો છે દુનિયામાં જે રસોઈ બનાવે છે, પણ અમુકની રસોઈ સારી અને અમુકની ખરાબ શું કામ બને છે ખબર છે? કારણ કે એમાં પણ એ લોકોના હાથમાં સ્વાદ હોય છે, દિલથી બનાવે છે. ઘણી વખત મનથી કરેલા કોઈ કામ છે ને એ નિષ્ફળ નથી જતા, અને ઘણી વખત આપણે મન વગરના કામ કરીએ ને એ ક્યારેય સફળ નથી જતા.
પણ મીરા, હા, બધું કારણ હું જ છું ને. હું તારી માં થઈને તને શીખવાડી ન શકી.
હા મમ્મી. બિલકુલ નહીં મમ્મી, તમારો શું વાંક છે? તમે તો ઘણી વખત ભાભીના આવ્યા પહેલાં પણ કહેતા હતા કે રસોઈ બનાવતા શીખી જા, કંઈક કામ શીખી જા, પણ મને ઓલવેઝ ભૂત હતું આ વેસ્ટર્ન કલ્ચર ફોલો કરીએ ને એટલે આવું થાય કે રસોઈ નથી બનાવવી, સારા સારા કપડાં પહેરીને ફરવું છે, પાર્ટી કરવી છે, સોશિયલ મીડિયામાં રહેવું છે. પણ હકીકત તો ત્યારે સામે આવી જ્યારે એકલું રહેવાનું થયું. ખબર પડી કે એકલતામાં બધું જ શીખવું પડે છે. એકલા રહેતા હોય ત્યારે રસોઈ બનાવવી પણ જરૂરી છે, કપડાં ધોવા પણ જરૂરી છે અને કચરા પોતા પણ કરવા જરૂરી છે.
હિરલબેન, તમને હું નામથી જાણું છું, પણ આજે અમારા સાગરનું ઉતરેલું મોઢું જે ઘણા વખતથી છે, નથી ખાતો નથી પીતો નથી સૂતો, બસ એક જ રટણ.
હા.
અને મને સમજાવવાની કોશિશ કરે છે કે મારી ઓફિસમાં મીરા નામની એક છોકરી છે જેની સાથે અમારી ફ્રેન્ડશીપ હતી અને મારે લગ્ન કરવા છે, પણ એને રસોઈ નથી આવડતી. અને હિરલબેન, મારી એક જ જીદ હતી કે એને રસોઈ અને કામકાજ નહીં આવડે તો આપણે એને આપણા ઘરમાં નથી લાવવી. અને બસ આજે તો એણે એમ કહી દીધું કે જ્યાં સુધી તમે હા નહીં પાડો ને ત્યાં સુધી હું અનાજે નહીં ખાઉં ને પાણી એ નહીં પીઉં, અને મારે એટલે જ અહીંયા આવવું પડ્યું.
એ તમારા દીકરા
પણ શું કામ? તું તો બીજું જ કંઈક કહેતો હતો.
પ્રેમ, પ્રેમ, સાચા દિલથી કરેલો પ્રેમ.
હા બા, અને અમારા મીરાબેન છે ને હવે બધી વસ્તુ શીખી જશે નહીં?
હમ
અને નહીં શીખે ને તો હું એને શીખવાડી દઈશ કે કેવી રીતે રસોઈ કરવી, કેવી રીતના ઘર સંભાળવું.
હું છું ને, હું શીખવાડી દઈશ નહીં મીરાબેન?
હિરલબેન, અને આપનું નામ તો નથી ખબર, હેતલબેન, એક વાત કહું, આ તમે જે કહો છો ને હું બધું શીખવાડી દઈશ, હવે એના માટે સમય નથી, તમે બહુ મોડા છો.
હેતલ.
બસ મારા દીકરાએ આજથી અનાજ પાણી બધું છોડી દીધું છે, અનશન પર આવી ગયો છે.
કંઈ નહીં,
એટલે
ખાવાનું ચાલુ કરી દો.
મીરા, મીરા, એટલા માટે મેં નક્કી કર્યું છે કે જેટલું બને એટલું જલ્દી એના લગ્ન કરી નાખીએ, અને જે તમે નથી કરી શક્યા અને તમે નથી કરી શક્યા ને એ હું એને એક મહિનામાં શીખવાડી દઈશ. અને જ્યાં સુધી હું એને શીખવાડી દઉં ને ત્યાં સુધી અહીંયા પિયરે આવવાનું એ નામ નહીં લે.
હમ
એ આવશે ત્યારે બધું શીખીને જ આવશે, એટલે તમે એને બોલાવતા નહીં અને હું એને મોકલીશ નહીં.
અમે નહીં બોલાવીએ, તમે ખાલી લઈ જાઓ ને શીખવાડી દો નહીં મમ્મી?
એટલે મારી દીકરી તમારા દીકરાને પસંદ કરે છે.
હા, અને મારો નિર્ણય હવે એ જ છે કે જો આજે લગ્ન થતા હોય ને તો કાલ નથી કરવી, અને પછી અહીંયા હું એને ત્યાં સુધી નહીં મોકલું જ્યાં સુધી એકદમ પરફેક્ટ નહીં થઈ જાય.
હા.
ઠીક છે મીરા, શરત મંજૂર છે?
હા,
બસ તો સારો દિવસ સારો મુહૂર્ત જોઈને કરો, નહીં તો એ હવે તો લગ્ન નક્કી થાય છે, પાણી બાણી પીજે, ખાજે. હા, પણ એ કે હવે તો હું મીરાના હાથનું જ રાંધેલું ખાઈશ.
તો તો હા.
છ મહિના જતા રહેશે.
હમ.
હમ.